જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો સરસ મજાની સવાર થઈ ગઈ છે ને અત્યારના વાગી ગયા છે 7, સવારના 7 વાગે. અને અહીંયા તમે જોઈ શકો છો કે બધા પક્ષીઓના અને બધાના અવાજ આવી રહ્યા છે સરસ મજાના. જો કબૂતર પણ બેઠા છે. હમણાં પોપટ પણ હતા, કાબર હતી, બધા ઉડીને જતા રહ્યા. પછી અહીંયા પણ જોઈ શકો છો, જો ચકલીઓ પણ હતી. ચકલીઓ અહીંયા છે. જો ખિસકોલી બતાવું. જો ખિસકોલી ક્યાં બેઠી છે. જો ચક્કી બેન. તમે સાંભળી શકો છો બધા અવાજ. આ ખિસકોલી બોલી. જા. ચલો હવે બધું ઘરમાં જઈએ, કામ કરીએ. આજથી તો તન્મયને સવારની સ્કૂલ છે. અને રેડી, તૈયાર બધુંય? જય અંબે. ચેન પાછળની ખુલ્લી છે બેગની વચ્ચેના. જો અહીંયા બે પોપટ પણ આવી ગયા છે. જો જોઈ શકો છો, આ બે પોપટ રોજ અહીંયા આવે છે. જો જો એ જોઈ શકો છો. ચલો હવે ઘરમાં જઈશું અને શું કામ છે જોઈશું. જો અહીંયા પણ ચકી પાણી પીવા આવી ગઈ છે. જો ચક્કીબેન પાણી પીવે.
અને બીજા જતીબેન અહીંયા આવી ગયા છે. જો કાગડો પણ બોલે છે. જો અહીંયા ભગત પણ બેસી ગયું છે. ભગત જોઈએ જો. એ જો ભગત છેક આવી ગયું છે ઘરમાં. અને પેલું બીજું કૂતરું પણ હજી ભગતને નાસ્તો નથી આપ્યો. એ ભગત, જો એની માટે દૂધ થાય છે. હો, ગરમ, ઠંડુ ભાવતું નહીં તને? હે, ઠંડુ ભાવ જ તને નહીં ભાવતું એને ઠંડુ દૂધ. એ ઠંડુ દૂધ હોય છે ને તો જરાય પીતું, એટલે એની માટે અહીંયા દૂધ ગરમ કરવા મૂક્યું છે. જો થોડુંક નવું શેકું થઈ ગયું છે, હવે એને આપી દઈશું. જો અહીંયા ભગત માટે દૂધ અને ભાખરી તૈયાર થઈ ગઈ છે, હવે આપણે એને ખવડાવી દઈશું. જોઈ લે, હવે બહાર આવશે. લે ચાલ, લે ચલો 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 ચલો, લે ચાલ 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 ચાલ, તારા વાડકામાં આપું, ચાલ. હા ચલો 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 ચલો. જો ભૂખ લાગી છે એટલે કેટલું વાડકા સામે. એટલે ચાલ આવી જાય અહીંયા. ઊભો રે, ઊભો રે, આપું છું, ઊભો રે, આપું છું. પી લે ચાલ. જો એને ભૂખ લાગી હતી સવાર સવારમાં. હજી આને બાકી છે. એ બોલો. હવે ખાઈ લે પછી આને આપી દઈએ. કચરા વળાઈ ગયા છે સરસ મજાના, બધું જ સરસ થઈ ગયું છે. અને હવે હું કપડાને સાબુ બ્રશ કરી લઉં અને જૈમિક અહીંયા ભગવાનની સેવા કરવા. જય શ્રી કૃષ્ણ જૈમિક.
જય શ્રી કૃષ્ણ.
તું સેવા કર દે, હું કપડાને સાબુ બ્રશ કરી દઉં, બરાબર? પછી આપણે નાસ્તો કરીએ જોડે. તો આજથી સવારની સ્કૂલ થઈ ગઈ છે એટલે એ તો ગયો.
સાંભળી શકો છો ચકલીઓનો અવાજ કેટલો સરસ મજાનો આવી રહ્યો છે. બે ચકલીઓ ઝઘડવા માંડી છે. આમથી નહીં દેખાય. કપડાની સાબુ બ્રશ થઈ ગયા છે અને હવે અમે અહીંયા બેસી ગયા છે નાસ્તો કરવા. જો, અને આજે ખજૂર મેં લીધી છે, જૈમિક આવે છે અને થોડી ઘણી ખજૂર ખાઉં. મને બહુ જ અશક્તિને એવું લાગી રહ્યું છે, શરીરમાં નથી સારું લાગતું. તો થોડાક દિવસ ખજૂર ખાઉં તો થોડુંક નબળાઈ દૂર થાય, શરીરમાં લોહીની કમી હોય તે પણ ઓછી થાય. એટલે વચ્ચે ખાતી હતી, પાછું બંધ કરી દીધું અને હવે પાછું ચાલુ કર્યું છે ખાવાનું. ચલો બધા નાસ્તો કરવા. જો અત્યારના 11:15 થઈ ગયા છે અને મેં સવારે કોફી એકલી જ પીધી હતી, એટલે અમે અત્યારે વહેલા જમવા બેસી ગયા છે. અને આજે મેં બનાવ્યું છે ટીંડોળાનું શાક, સિઝનનું પહેલું ટીંડોળાનું શાક. કેમ છે એમ? સાથે છે બીટ અને ગાજર સમારેલું. આ સાંજે ભાજી પાઉં બનાવ્યા હતા તે છોકરાઓને ભાવે છે એટલે ફ્રીજમાં મૂકી દીધું હતું. અહીંયા જયમિકે જમી લીધું છે. આ છે કેરીનું શાક. ચાલો બધા જમવા માટે. તન્મય ગયો છે સ્કૂલે, આજે સવારની સ્કૂલ થઈ ગઈ છે, મેં તમને કીધું આગળ એમ. એ આવશે છે 11:45, એટલે પછી એ જમી લેશે, એટલે અમે જમી લઈએ. ચાલો બધા જમવા. અત્યારે અમે ભૂખ લાગી છે અમને બધાને, તો તરબૂચ છે એટલે મારે તરબૂચ અમે ખાઈએ છીએ. જો અહીંયા સિઝનનું પહેલું તરબૂચ અમે ખાવાના છીએ. ફ્રીજમાં મૂકી દીધું, ઠંડુ થઈ ગયું છે મસ્ત મજાનું. હવે એને કાપીશું, કાપીને પછી ખાઈશું. જો અહીંયા આપણું તરબૂચ કટ થઈ ગયું છે, અહીંયા કટકા કરી દીધા છે, એટલે હું ને જૈમિક બંને ખાઈ લઈશું. આપણે આવી ગયા છે આશાબેનના ઘરે અને અહીંયા જો ક્રિશ સાયકલ ફેરવે છે મેદાનમાં. જો જો જો, આહા.
ક્રિશિવની સાયકલ એ બહુ મોટી છે.
જો ક્રિશિવ સાયકલ ફેરવે છે. <laughs> ઓહો હો, તાપ છે. આ છે ભૌમિક.
હમ.
ભૂમો, ભૂમો કહેવાનું, ભૌમિક નહીં કહેવાનું.
ભૂમિ, ભૂમિ.
બોલો આશાબેન, એ બરે
શું બોલીશ?
કેવું છે, મજામાં?
બસ મજામાં.
આવો, ફેરવો ફેરવા, ચલો ચલો. આહા, આઈ ગયા. આહા, જો લો ચલાવે.
ચલો.
આગળથી ઊંચી કરવી ગયા છે.
તો સ્ટન્ટ મેન થઈ જાય.